પકડવા તમે કઈ ઉપાધિ ચિંતા કરતા નહીં એમ થી કઈ દિવાની જરૂર નથી મામલતદાર પાસે રજૂઆત બજવાત કરશું તો એ સડી બે છે બરાબર તમારું શું કંભાઈ તો એનું આપણે ભાઈ રશ્મિનભાઈ તમે મળો સાહેબને અને દનશામભાઈ મોટરસાઇકલ પાછું લઈ લો એ તો જે

ડોલી માને મૂકી ને દસ જો બાવળીયા સાહેબ જાય તો સુધી કામ માં નો આવે તો સારું તમે આશીર્વાદ આપો ઉપાધિ નો કરતા પોલીસ બોલીસ ની કઈ બીક રાખતા નહીં તો હવે બીવડાવા આવશે આપડે દીધા નહી અમે બધા છીએ વકીલ હારે છે અને કરવી છે કે કાગળિયા ભલે એનું કઈ ઉપાધિ નહીં કરવાની આપણે કઈ વાંધો ચાલો આશીર્વાદ આપો જય